યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ દેવી ભાગવત. અત્યાર સુધી આપણે શ્રીમદ દેવી ભાગવતના બે ભાગ સાંભળ્યા. આજે આપણે ત્રીજો ભાગ સાંભળીશું. બ્રહ્માજી કહે છે, તમે બધા તે સનાતન વિદ્યારૂપિણી મહામાયાનું ચિંતન કરો. જગતની મૂળ શક્તિ ભગવતી નિર્ગુણ સ્વરૂપા સર્વોપરી છે. હવે તે જ આપણું કાર્ય સિદ્ધ કરશે. બધા પ્રાણીઓ તેમના સંતાન છે. સૂતજી કહે છે, પછી બ્રહ્માજીએ દેવતાઓના રૂપમાં આવેલા દેવોને આજ્ઞા આપી. સુંદર શરીર ધારણ કરનારા દેવોએ બ્રહ્માજીની વાત સાંભળીને તે ભગવતીની સ્તુતિ કરવા લાગ્યા. વેદ કહે છે, હે દેવી, આપ મહામાયા છો, જગતના સર્જક છો. આપ કલ્યાણરૂપ શરીર ધારણ કરવાવાળા અને પ્રકૃતિના ગુણોથી પર છો. સંપૂર્ણ જગત આપની સત્તાને વશ છે તથા આપ ભગવાન શંકરના મનોરથ પૂરા કરો છો. હે માતા, આપને નમસ્કાર કરીએ છીએ. જ્યારે બધી જ શ્રુતિઓ આપના ગુણ અને પ્રભાવને જાણવામાં અસમર્થ છે, ત્યારે અમે આપને કઈ રીતે જાણી શકીએ? વધારે શું કહેવું? આપના પરમ પ્રભાવને આપ સ્વયં પણ નથી જાણતા. કલ્યાણમયી જગદંબિકે, ભગવાન વિષ્ણુનું મસ્તક ધડથી અલગ થઈ ગયું છે. શું આપ એ નથી જાણતા? આપ સમસ્ત જગતના લોકનાયક ભગવાન વિષ્ણુને પ્રાણદાન આપી શોકરૂપી સમુદ્રમાંથી આ દેવતાઓનો ઉદ્ધાર કરવાની કૃપા કરો. હે માતા, પહેલાં તો અમે એ નથી જાણતા કે શ્રી હરિનું મસ્તક ક્યાં ગયું છે. દેવી, આપ જે રીતે અમૃત પાઈને દેવતાઓને જીવિત કરવામાં નિપુણ છો, તે જ રીતે હવે જગતને જીવતું રાખવું તે આપનું કર્તવ્ય છે. સૂતજી કહે છે, આ પ્રમાણે જ્યારે વેદોએ ભગવતી જગદંબિકાની સ્તુતિ કરી ત્યારે તે ગુણાતીત માયામયી દેવી અત્યંત પ્રસન્ન થઈ દેવતાઓને આકાશવાણી દ્વારા સંબોધન કરવા લાગી. દેવતાઓ, હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. શ્રી હરિ છિન્નમસ્તક કેમ થયા તેનું કારણ હવે તમે સાંભળો. એક વખતની વાત છે, ભગવાન વિષ્ણુ લક્ષ્મી સાથે એકાંતમાં બિરાજમાન હતા. લક્ષ્મીના મનોહર મુખને જોઈ તેમને હસવું આવ્યું. લક્ષ્મીને લાગ્યું કે હોય કે ન હોય, ભગવાન વિષ્ણુની દ્રષ્ટિમાં મારું મોઢું કદરૂપું છે એ વાત નિશ્ચિત છે, તેથી તેઓ મને જોઈને હસ્યા છે. તેથી મહાલક્ષ્મીને ક્રોધ આવ્યો અને તરત તેમના મુખમાંથી આ શબ્દ નીકળી ગયા, તમારું મસ્તક ધડથી જુદું પડી જાઓ. આજે આ પ્રમાણે લક્ષ્મીના શબ્દ સાચા પડ્યા છે અને અત્યારે શ્રી હરિનું મસ્તક ખારા સમુદ્રમાં ગોથા ખાય છે. હે દેવતાઓ, આમાં થોડું બીજું પણ કારણ છે, તે એ છે કે હયગ્રીવ નામનો એક દૈત્ય થયો છે. સરસ્વતી નદીના કિનારે બેસી તેણે ભારે તપ કર્યું. તેણે ભોજનનો ત્યાગ કરી મારા એકાક્ષર મંત્ર માયાબીજના જપ કર્યા. આ દૈત્યએ આ પ્રમાણે 1000 વર્ષ સુધી આવું કઠિન તપ કરતો રહ્યો. ત્યારે હું જ તામસી શક્તિના રૂપમાં સજી ધજીને તેની પાસે ગઈ અને જેવા રૂપનું તે ધ્યાન કરી રહ્યો હતો, બરાબર તે જ રૂપમાં મેં તેમને દર્શન આપ્યા. હું સિંહ પર બેઠી હતી. મેં કહ્યું, મહાભાગ, વરદાન માંગ. સુવ્રત, તારી જે ઈચ્છા હોય તે આપવા હું તૈયાર છું. મારી વાણી સાંભળીને તે દાનવ પ્રેમવિભોર થઈ ગયો. તેણે તરત મારી પ્રદક્ષિણા કરી અને મારા ચરણોમાં મસ્તક નમાવ્યું. હયગ્રીવ કહે છે, માતા, કોઈ પણ રીતે મારે મૃત્યુનું મોઢું જોવું ન પડે તેવું વરદાન આપવાની કૃપા કરો. દેવો અને દાનવો કોઈ પણ મને જીતી ન શકે. દેવીએ કહ્યું, જુઓ, જન્મેલાનું મૃત્યુ અને મૃત્યુ થનારનો જન્મ નિશ્ચિત છે. રાક્ષસરાજ, મૃત્યુના સંબંધમાં આ વાત નિશ્ચિત છે. તેથી મનમાં વિચાર કરીને બીજું જે જોઈએ તે માંગો. હયગ્રીવ કહે છે, સારું, તો હયગ્રીવના હાથે જ મારું મૃત્યુ થાય, બીજું કોઈ મને મારી ન શકે. દેવી કહે, મહાભાગ, હવે તું ઘરે જા અને આનંદપૂર્વક રાજ્ય કર. આ બિલકુલ નિશ્ચિત છે કે હયગ્રીવ સિવાય બીજું તને કોઈ મારી શકશે નહીં. તે જ પાપી આ દિવસોમાં મુનિઓ અને વેદોને અનેક પ્રકારે હેરાન કરતો હતો. ત્રિલોકમાં એવું કોઈ નહોતું કે જે આ દુષ્ટને મારી શકે. તેથી આ ઘોડાનું સુંદર માથું ઉતારીને શ્રી વિષ્ણુના ધડથી જોડી દેવું. આ કાર્ય બ્રહ્માજીના હાથે થશે. તે પછી તે ભગવાન હયગ્રીવ દેવતાઓનું હિત સાધવા માટે તે દુષ્ટ તથા દયાવિહીન દાનવને મારશે. સૂતજી કહે છે, બ્રહ્માજીએ તે જ ક્ષણે દેવતાઓની સામે જ તલવારથી ઘોડાનું માથું ઉતારી લીધું અને તરત જ તેને ભગવાનના શરીર પર જોડી દીધું. પછી તો ભગવતી જગદંબિકાની કૃપાથી તે જ ક્ષણે ભગવાન વિષ્ણુનો હયગ્રીવ અવતાર થયો. તે દાનવ અત્યંત અભિમાની હતો. દેવતાઓથી તેને ભયંકર શત્રુતા હતી. અવતાર લીધા પછી કેટલાય સમય સુધી ભગવાન તેની સાથે યુદ્ધ કરતા રહ્યા, ત્યારે તે દુષ્ટ દૈત્ય મરાયો.
તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતનો ત્રીજો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે ચોથો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રીમદ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ શ્રીમદ દેવી ભાગવત ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.